હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારા માટે લઈને આવ્યો છું દાળ ભાતની Recipe અને કંઈક અલગ જ રીતે આપણે આજ બનાવવાના છીએ તુવેર દાળ અને તેની સાથે ભાત. તો સ્વાગત છે તમારું મારી ચેનલ Kisan Recipe and Vlogsમાં. તો આપણે સૌથી પહેલાં ગરમ પાણી કરી લીધું છે, તેમાં આપણે શીંગના દાણા અને તુવેર દાળને સારી રીતે પાકવા દેશું. દાળ આપણી પાકીને એકદમ ઘાટી થઈ ગઈ છે, તો આપણે વઘાર માટે બધો જ સામાન કમ્પ્લીટ કરી લઈએ. તો સૌથી પહેલાં આપણે થોડું એવું તેલ ગરમ કરીશું. તુવેર દાળમાં તેલ થોડું ઓછું આપણે એડ કરવાનું છે. તેલ ગરમ થયા પછી તેમાં સીધી રાઈ એડ કરી દેશું, થોડું એવું જીરું એડ કરી દેશું. તેની સાથે સૂકા મરચાં, તજ, લવિંગ, બાદિયા આ બધું જ એડ કરી દેશું. પછી તેમાં મીઠો લીમડો એડ કરી દેશું. પછી થોડી એવી હિંગ એડ કરી દેશું. હવે તેમાં આપણે સીધા લીલા મરચાં એડ કરી દેશું, એટલે કે આદુ લસણ મરચાંની પેસ્ટ જે આપણે ખાંડીને કમ્પ્લીટ કરી હતી તે આપણે એડ કરી દેશું. લીલા મરચાં આપણે અહીંયા વધારે માત્રામાં લીધા છે, કેમ કે લાલ મરચું આપણે થોડું ઓછું નાખવાનું છે, એટલે લીલા મરચાંથી ટેસ્ટ ખૂબ સારો આવે છે. તો મરચાં આદુ આપણું પાકીને કમ્પ્લીટ થઈ જાય એટલે આપણે સીધા ટમેટા એડ કરી દેવાના છે. તો ટમેટા પાકે ત્યાં સુધીમાં જો તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ટમેટાની સાથે આપણે થોડી એવી હળદર અને થોડું એવું મીઠું એડ કરી દેશું. હવે ટમેટા આપણે એકદમ પાકીને કમ્પ્લીટ થઈ ગયા છે, તો આપણે તેમાં બેસન એટલે કે ચણાનો લોટ થોડો એવો એડ કરી દેશું. તેની સાથે આપણે લીલા મરચાં વધારે માત્રામાં લીધા છે, તો થોડી એવી લાલ ચટણી એડ કરી દેશું. હવે આપણે થોડું એવું પાણી એડ કરીને મરચાંને અને બેસન એટલે કે ચણાના લોટને સારી રીતે પકવા દેશું. થોડી એવી ધાણી આપણે મરચાં સાથે પકવા દેશું, એટલે થોડો ટેસ્ટ સારો આવે છે.
હવે મરચું અને ટમેટા બધું જ આપણું પાકીને કમ્પ્લીટ થઈ ગયું છે, તો આપણે તેમાં સીધી બાફેલી દાળ એડ કરી દેશું. દાળમાં આપણે થોડી એવી આંબલી એડ કરી દેશું, કેમ કે આંબલીથી થોડો ટેસ્ટ સારો આવે છે. અને તેની સાથે આપણે ગળપણ માટે થોડો એવો ગોળ અહીંયા લીધો છે. તો દાળ આપણી પાકીને એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો એમાં આપણે હવે થોડો એવો ધાણા જીરું અને ધાણી આ એડ કરી દેશું. આપણી દાળ બનીને એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે. તમને આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવો અને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઈક જરૂર કરી દેજો. આપણા ભાત પણ કમ્પ્લીટ થઈ ગયા છે. ભાતમાં આપણે થોડું એવું લીંબુ અને તેની સાથે થોડું એવું તેલ એડ કરી દઈશું, એટલે કે ભાત થોડા છૂટા રહેશે અને સારા રહેશે. તો તમે આ રીતે એકવાર દાળ ભાત જરૂર બનાવજો, કેમ કે આનો ટેસ્ટ ખૂબ અલગ જ આવે છે અને તમને મજા આવશે. તો ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વીડિયો સાથે.